આજે હવામાન વિભાગની આગાહી મુજબ જ ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અમુક વરસાદી છાંટા પડ્યા હતા. અચાનક જ વાતાવરણમાં પલટો આવતા વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ચુડા તાલુકાના ગામોમાં બપોર પછીના સમયમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધૂળની ડમરીઓ ઉડવા લાગી હતી. અમી છાંટણા વરસાદ પડ્યા હતા, જેથી વાતાવરણમાં પલટો આવવાના કારણે ઉનાળાની આકરી ગરમીમાં રાહત થઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. પવનના વેગથી મોજીદડથી કારોલ જોડતા રોડ વચ્ચે ઝાડ પડવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. માવઠાના કારણે તલ, લીલી જુવાર, બાજરી જેવા પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા હજુ આગામી 3 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે, જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. Bureau report, Bharatsinh Parmar, Chuda.